નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું ઉપરાષ્ટ્રપતિ પદેથી ધનખડના રાજીનામા પછીની ચર્ચા. દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અને રાજ્યસભાના સભાપતિ એટલે કે અધ્યક્ષ એને થોડા સમય પહેલાં જ અચાનક રાજીનામું આપી દીધું અને એના વિશે અનેક તર્ક વિતર્ક ચાલી રહ્યા છે. પહેલા દિવસે આપણે જ્યારે એમને રાજીનામું આપ્યું ત્યારે એપિસોડ કર્યો હતો અને એક શંકા વ્યક્ત કરી હતી કે રાજીનામું આપ્યું છે કે રાજીનામું લઈ લેવામાં આવ્યું છે એ હવે સમય કહેશે. પરંતુ છેલ્લા બે ચાર દિવસની જે ઘટનાઓ જોઈ એ એના પરથી એવું લાગે છે કે એમની પાસેથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. એટલે એને કહેવામાં આવ્યું છે કે તમે રાજીનામું આપી દો, નહીંતર અમે તમને હટાવી દઈશું. એ જગદીપ ધનખડે એમને તો રાષ્ટ્રપતિને રાજીનામું આપી દીધું અને આજકાલમાં હવે એનો અને જે સરકારી બંગલો મળ્યો છે એ પણ એ ખાલી કરી અને પાછા જતા રહેશે. બીજી બાજુ ચૂંટણી પંચે નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા છે એને હાથ ધરી છે અને થોડાક સમયની અંદર નવા ઉપરાષ્ટ્રપતિ પણ દેશને મળી જશે. એમાં જુદા જુદા નામ ચર્ચાઈ રહ્યા છે. સામાન્ય રીતથી અમારા દર્શક મિત્રોને કહી દઈએ કે લોકસભામાં અને રાજ્યસભામાં આ જે પક્ષની બહુમતી હોય એ પક્ષના જ હંમેશા રાષ્ટ્રપતિ, એ જ પક્ષમાંથી ગવર્નર અને એ જ પક્ષમાંથી ઉપરાષ્ટ્રપતિ પદની નિમણૂક થતી હોય છે, કારણ કે મેજોરિટી એમની હોય છે. અહીંયા પણ ભાજપની મેજોરિટી છે એટલે ભાજપે નક્કી કરવાનું છે કે ઉપરાષ્ટ્રપતિ કોને બનાવવા. બે ચાર નામો ચર્ચાઈ રહ્યા છે. બિહારમાંથી પણ એકાદ નામ આવી રહ્યું છે, નીતિશ કુમારનું પણ નામ છે, બીજા કોઈ ખાન છે એમનું પણ એક નામ છે. શિવરાજસિંહ ચૌહાણ જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી હતા અને મામાના હુલામના નામથી આખા મધ્યપ્રદેશમાં જાણીતા છે, એમનું નામ પણ ચર્ચાની અંદર આવી રહ્યું છે. એ સિવાય સાઉથમાંથી પણ કોઈ ચહેરો આવે તો પણ કાંઈ નવાઈ નહીં. પરંતુ મોદી અત્યારે પાંચ દિવસના વિદેશ પ્રવાસમાં છે, એ ત્યાંથી આવ્યા પછી આ નામાંકન પત્ર જ્યારે ભરવામાં આવશે ત્યારે નામ નક્કી થઈ જશે. બહુમતી ભાજપની છે એટલે વિરોધ પક્ષે ઉમેદવાર ઊભો રાખવો ન જોઈએ સામાન્ય રીતે. આમ છતાં અત્યારે શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે સંતુલન નથી, એટલે વિરોધ પક્ષ પણ એનો એકાદ ઉમેદવાર છે એ ઉપરાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર માટે ઊભા રાખશે, ભલે હારી જાય પરંતુ એ ઊભા તો રાખશે જ, બિનહરીફ નહીં થવા દે. આમ તો રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિની નિમણૂક હંમેશા બિનહરીફ થવી જોઈએ, એ દેશના અને લોકશાહીના હિતમાં છે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ પરંપરા છે એ કોઈને કોઈ કારણસર તૂટી રહી છે, એટલે એમાં પણ ચૂંટણીઓ થાય છે. એમ આમાં પણ ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી થાય તો કંઈ નવાઈ નહીં. વિરોધ પક્ષ પણ એના ઉમેદવારની એક ખોજમાં છે કે એવું નામ મૂકવું કે જેથી એ બરાબર ભાજપના ઉમેદવારને ટક્કર આપી શકે. આ બે વાત થઈ. અત્યારનું જે રાજકારણ છે દેશ લેવલનું એ અત્યંત ડામાડોળ સ્થિતિમાં છે. છેલ્લા પાંચ દિવસથી લોકસભા મળે છે, પરંતુ કોઈ કામકાજ થતું નથી. એટલો બધો હોબાળો, દેકારો, હાકલા, પડકારા આવું બધું થાય છે અને એને હિસાબે એ લોકસભાનું સત્ર છે એ સ્થગિત કરી દેવામાં આવે છે. આજે પાંચ દિવસ થયા છે, પરંતુ એક પણ મુદ્દા ઉપર લોકસભામાં ચર્ચા નથી થઈ. કાલે શનિ રવિની રજા આવશે. સોમવારે ફરી પાછો આ સત્ર મળશે. એ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદેશ પ્રવાસેથી પણ આવી જશે. વિરોધ પક્ષના જે ચર્ચાના કેટલાક મુદ્દાઓ છે, એમાં બિહારની ચૂંટણીમાં જે નામ કમી કરવાનો મુદ્દો છે એ મુદ્દો પણ ખૂબ જ એમાં ખૂબ એ અગત્યનો છે. પહેલગામમાં આતંકી ઘટના પછી પાકિસ્તાન અને ભારત વચ્ચે જે યુદ્ધ થયું, ચમકલું થયું અને એમાં જે સીઝ ફાયરની ઘટના બની એ ઘટના વિશે પણ વિરોધ પક્ષ છે એ વડાપ્રધાનનો જવાબ ઈચ્છે છે. એની માગણી છે કે ભાઈ વડાપ્રધાન ગૃહમાં હાજર અને વડાપ્રધાન જ આનો જવાબ આપે. પરંતુ આપણે ત્યાં વર્ષે ભાગ્યે જ સત્ર મળતા હોય છે, એટલે અગત્યનો હોવા છતાંય વડાપ્રધાને આ દિવસોમાં વિદેશ જવાનું પસંદ એટલા માટે કર્યું કે એને આ કોઈના પ્રશ્નોના જવાબ આપવા પડે નહીં. પણ વિરોધ પક્ષે પણ પાંચ દિવસ સંસદ ચાલવા ન દીધી અને જ્યારે વડાપ્રધાન અહીંયા આવશે ત્યારે ફરી પાછો એને એકડો છે એ એને ઘૂંટવાની અંદર આવશે. ઉપરાષ્ટ્રપતિ પદનું રાજીનામા પછી શાસક પક્ષને એટલે કે સત્તા પક્ષ વિશે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે, નેગેટિવ ચર્ચાઓ થઈ રહી છે અને એનો એક સાર એવો પણ નીકળે છે કે જબરદસ્તીથી અથવા તો ગમે તે રીતથી પણ ધનખડનું રાજીનામું લઈ લેવામાં આવ્યું એ બરાબર અને વ્યાજબી નથી. એની પાછળની ઘણી બધી વાતો છે, પણ એક વાત એવી છે કે જસ્ટિસ વર્મા જેને જસ્ટિસ પદેથી સસ્પેન્ડ કરવાના છે એવો એક ઠરાવ ગૃહની અંદર, રાજ્યસભાની અંદર વિરોધ પક્ષ લાવ્યો હતો અને એ ઠરાવ છે એ કોઈ ઠરાવની ચર્ચા કરવા દેવી કે ન કરવા દેવી એ સ્પીકરના અધ્યક્ષના હાથમાં હોય છે, સભાપતિના હાથમાં હોય છે. એટલે ધનખેડે એ ઠરાવ છે એ સ્વીકાર્યો. એનો અર્થ એ થયો કે હવે પછીના કોઈ પણ પહેલાંમાં એને ચર્ચા માટે લેવો પડશે. સત્તા એવું ઈચ્છે ભાજપના અને એનડીએવાળા કે ભાઈ આ ઠરાવ છે લેવાની જરૂર નહોતી, એનાથી વધારે ચર્ચા થશે અને વિરોધ પક્ષને એક વધુ ઉગ્ર ચર્ચા કરવાનો મોકો મળશે. સભાપતિ જે હોય છે એ ભાજપના હોય છે, એટલે સામાન્ય રીતે આમ તો એ નિષ્પક્ષ હોવા જોઈએ, પણ કોઈ હોતા નથી, એટલે ભાજપના પ્રેશરમાં જ એને હંમેશા કામ કરવાનું હોય છે. અને ધનખેડે આ ઠરાવ સ્વીકાર્યો, આ નોટિસ જે વિરોધ પક્ષે આપી તેને સ્વીકારી, એટલે એને ગૃહમાં ચર્ચા કરવી પડે અને ચર્ચા કરવી પડે સત્તાધારી પક્ષને ગમ્યું નહીં અને એટલા માટે થઈ અને એનું રાજીનામું લઈ લેવામાં આવ્યું હોય એવી પણ એક આશંકા વ્યક્ત કરવામાં આવે છે. બીજી પણ ઘણી બધી કારણો છે. જસ્ટિસ વર્મા એ કોર્ટના જજ છે અને એમના ઘરેથી એમના ઈડી અને સીબીઆઈ અને ઇન્કમટેક્સે બધાએ રેડ પાડી અને કરોડો રૂપિયાની રોકડ પકડાઈ હતી. એ કરોડો રૂપિયાની રોકડ પકડાયા પછી એને એને હોદ્દા પરથી આટલી બધી રકમ આવી ગઈ, હોદ્દા પરથી એને દૂર કરવાનો એક ઠરાવ છે એ રાજ્યસભામાં લાવવામાં આવ્યો હતો, જેને મહાભિયોગ કહી શકાય. અને આ રોકડ પકડાણી એ ક્યાંથી આવી એનો જેને કહેવાય ને કે ગળે ઉતરે એવો કોઈ જવાબ જસ્ટિસ વર્મા આપી શક્યા નથી. અને આની પાછળ પણ ભાજપને કંઈક છાંટા ઉડે એવું લાગે છે, એટલા માટે થઈ અને ભાજપને આ ઠરાવ જે સ્વીકાર્યો એ ગમ્યો ન હોય. બીજા પણ ઘણા બધા કારણો હોઈ શકે, કારણ કે ધનખડે તો સતત પ્રેશરમાં જ કામ કરતા હતા, વિરોધ પક્ષને બોલવા ન દેવા. તે લોકસભામાં પણ એવું જ છે. રાહુલ ગાંધી બોલવા ઊભા થયેલા માઇક બંધ કરી દે, વિરોધ પક્ષના કોઈ નેતા બોલવા ઊભા થયેલા માઇક બંધ કરી દે, અખિલેશ યાદવ બોલવા ઊભા થયેલા માઇક બંધ કરી દે. અરે ભાઈ, આ કાંઈ તમારા ઘરની લોકસભા છે? તમે વિરોધ, લોકશાહીમાં વિરોધ પક્ષ તો અગત્યનું અંગ છે સાહેબ, એને તમે બોલવા નહીં દો. ચર્ચાથી શું કામ ભાગો છો? શું કામ વિદેશ ચાલ્યા જાઓ છો? કંઈ પાપ છે તમારામાં એટલા માટે જવાબ નથી આપી શકતા? એટલા માટે મીડિયાને તો કોઈ દી કાંઈ જવાબ આપતા નથી, મીડિયા સાથે તો વાત કરતા નથી. કરો છો તો તમારા પાળેતા જે મીડિયા હોય એની સાથે તમે વાત કરો છો, જે તમને ગમે એવા પ્રશ્નો પૂછે, તમને ગમતો હોય એવા પૂછે અને જેમાં તમારી વાહવાહી થાય. પરંતુ જે પત્રકારો તમને સીધા સવાલો કરે છે, પત્રકારો તમને ગમતા નથી, એની ચેનલ પણ તમને ગમતી નથી, એવા અખબારો પણ તમને ગમતા નથી. મીડિયાથી તો તમે હંમેશા દૂર ભાગો છો, કારણ કે સત્તાને જ્યારે સવાલ કરવામાં આવે છે ત્યારે જે સત્તા ઊભી પૂંછડી ભાગી જાય, એનો અર્થ એ થયો કે તમે જે કંઈ કર્યું છે એનો પ્રજાને જવાબ આપી શકવા સમર્થ નથી. અત્યારનું રાજકારણ ખૂબ જ ડામાડોળ છે. એક મહિના પછી આના કરતાં પણ વધુ ખરાબ પરિસ્થિતિ આવવાની છે. હજુ કેટલાક મોટા માથાઓના છે એના રાજીનામા પણ પડશે. હજી ઘણી રાજકીય ક્ષેત્રે ઉથલપાથલ પણ થશે. અને સપ્ટેમ્બર મહિનો તો તોફાની મહિનો છે, કારણ કે નરેન્દ્ર મોદીના પંચોતેર વર્ષ પૂરો થાય છે અને એને નિયમ કર્યો છે નિયમ કર્યો હતો ભાજપમાં કે પંચોતેર વર્ષ પૂરા થાય એને પછી રાજકારણમાં સક્રિય ન રહેવું. એટલે હવે આ ભાઈ ખુરશી છોડે છે કે નહીં એ પણ બહુ મોટો સવાલ છે. ત્યારે પણ બહુ બહુ મોટો વિવાદ ને એ બધું ઊભું થવાનું છે. પરંતુ એ તો સપ્ટેમ્બર મહિનામાં, ત્યાં સુધી રાજકારણની નદીમાં ઘણા બધા પાણી વહી જશે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.